નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, ચોમાસું લગભગ પૂરું થવા આવ્યું, છેલ્લે છેલ્લે વરસાદ બહુ પડ્યો, પવન બહુ આવ્યો, બિપરજોન જે વાવાઝોડું તો એવું જ આપણે વાવાઝોડું કહીએ તો પણ કંઈ એમાં ખોટું નથી. ઘણા બધા પશુઓ એની અંદર બીમાર થયા, ઘણા બધા પાણીમાં અંદર વધારે, ભેંસો તો બરાબર ચાલે કે ગમે એવું કીચડ હોય, ગમે એવું ખાદો હોય તો દસ પંદર વીસ દિવસ પડી તો ચાલે, કંઈ વાંધો નથી. પરંતુ જે નથી કહેતા આપણે કે સફેદ માલ, જેમાં ગાય, એચએફ ગાય આવે, કોન્ક્રીટ ગાય આવે, ગીર ગાય આવે, બળદ આવે, આ બધા પશુ કીચડની અંદર ન રહી શકે. એટલા માટે જે પશુની અંદરથી આપણે દૂધ ઉત્પાદન લેવાનું હતું એ લઈ ન શક્યા. અને એમાંય પણ આ જે સમયગાળો જે ચાલે છે એ અત્યારે વિયાણનો સમયગાળો છે કે પશુ આ જ સમયગાળાની અંદર ઘણું બધું વિયાણ. હવે એમાં શું થયું છે કે પશુ વિયાણ થયું, એમાં વરસાદ આવ્યો, પશુ કીચડ થયું, ઘણી બધી તકલીફનો સામનો આપણે અને પશુઓને વેઠવાનો આવ્યો. હવે એ સમયગાળા દરમિયાન ઘણા બધા લોકોના મારા પર મેસેજ આવે છે, ઘણા બધા લોકોના ફોન આવે છે કે સાહેબ ભેંસ વિયાણી તો ખરી, પરંતુ જે દૂધ આવવી જોઈએ એ દૂધ આવી નથી, હવે શું કરું? શું કોઈ પણ પશુ વિયાવે ને એટલે બે પાંચ દિવસ તો થાય કદાચ નોર્મલી આ બને, પરંતુ આવા સમયગાળાની અંદર વધારે પડતી ઠંડી હોય, વધારે પડતું કીચડ હોય, એમાં તમે ન તો એની વ્યવસ્થિત રીતે કેર કરી શકો કે એને વ્યવસ્થિત ઘાસચારો આપવો, વ્યવસ્થિત સૂકો ઘાસચારો આપવો છે, કઈ પ્રકારનો આપણે એને ફીડ આપવું, ન તો એ આવા સમયની અંદર સારું પાણી પી શકે. ઘણી વખત પાણીની અંદર શું છે કે જે આપણે દૂધ દોઈએ છીએ એમાં લગભગ ભેંસ હોય તો સાઠ સિત્તેર ટકા તો પાણી હોય છે, એચએફ ગાય હોય તો એંસી નેવું ટકા પાણી, તો એ પાણી પીશે તો દૂધ ઉપર પશુ આવશે, એટલે ન તો એ પાણી પી શકે. એટલે ઘણા બધા પ્રશ્નો આની અંદર પશુપાલકોને મતલબ આવ્યા છે એમની સામે કે આપણે મતલબ પશુ દૂધ ઉપર નથી આવતા, પશુ બીમાર છે તો શું કરવું? જે નાના નાના પશુ હતા એ તો ડેમેજ થયા, અમુક લોકો બચ્ચા હતા એ તો આવા જે આ બાજુ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં એમાં આ વાવ, થરાદ, સુઈગામ એ બાજુ વધારે પડતો વરસાદ થવાના કારણે અમુક પશુ તો બિચારા મરી ગયા, બરાબર, અમુક પશુ તણાઈ ગયા છે. હવે તો આંકડો સરકારી બારી ક્યારે આવે કે કેટલા પશુ અંદર તણાયા છે અને કેટલા રહ્યા છે. પણ જે સારા પશુપાલકો હતા, જે વ્યવસ્થિત પશુપાલન કરે છે, એમને પણ મતલબ આની અંદર ઘણું બધું નુકસાન થયું છે. તો એ નુકસાનની અંદર આપણે એક વસ્તુ, જે પશુનું વિયાણ થયું એ પશુ દૂધ ઉપર ના આવ્યા, દસ પંદર વીસ દિવસ મહિના પહેલાં જે વિયાણ હતી એ પશુ વ્યવસ્થિત રીતે દૂધ આપતું હતું એ પશુ દબાઈ ગયા, તો હવે એમના માટે શું? તો હવે પહેલી વસ્તુ તો જે પશુ વિયાણ તાજું થયું અને કાલે જ એક આપણા ફોલોઅર હતા, એમને મેસેજ આવ્યો હતો કે સર છ સાત દિવસ ભેંસ વિયાણી છે, એને બિલકુલ હજી સુધી પાંચસો ગ્રામ પણ દૂધ નથી આવ્યું, નથી એને કોઈ દવા કરાવી નથી, બીમાર એટલી બધી પડી. તો હવે એવા પશુની અંદર ઘણી વખત એનું જે કાદવ કીચડની અંદર રહે એટલે એનું જે હોર્મોન બેલેન્સ હોય એ ખોરવાઈ જાય. મતલબ આપણે પણ ઘણી વખત આપણે વિચારીએ કે આપણે કોઈ એવી જગ્યાએ આપણને મૂકી દઈએ અને આપણનું મન સેટ ન થતું હોય, આપણનું ત્યાં આગળ મતલબ એકદમ વ્યવસ્થિત રીતે આપણું મન બેસતું ના હોય, તો આપણે ત્યાં જે કામ કરવા માટે ગયા છીએ એ કામ આપણાથી થાય નહીં. એટલે પશુમાં પણ એવું છે કે એ પશુ કાદવ કીચડ હા ના એ બધું રહેતું હોય એટલે એના જે મતલબ જે હોર્મોન છે એ બધા ખોરવાય જાય. તો પહેલાં તો એના માટે તમારે એક તમારા ગામમાં જે ડૉક્ટર હોય એમને બોલાવીને એક વખત દવા છોડાવી દો. ગર્ભાશયની અંદર જે તાજું પશુ વિયાયેલું હોય બે પાંચ છ સાત દિવસ, એને એક વખત તમે એને ઇન્ટ્રાયુટેરાઇન કરાવી નાખો એટલે એનું મતલબ જે અંદરથી જે ગર્ભાશય સંકોચાવાની પ્રોસેસ છે એ ફટાફટ પ્રોસેસ થાય. એટલે લગભગ તમે જેવી દવા છોડાવશો એટલું લીટર દોઢ લીટર દૂધ તો આપવાની શરૂઆત કરશે. એના જે હોર્મોન જે છે પારહો મૂકવાનો છે, ઓક્સિટોસિન છે, જે પ્રોલેક્ટિન છે, આ બધા હોર્મોન ધીમે ધીમે રિલીઝ થશે. જો બીમાર હોય તો વેટનરી ડૉક્ટર, કોઈ સારા ડૉક્ટરને બોલાવીને તમે દવા કરાવી શકો. એ પ્રક્રિયા પછી તમે એને વ્યવસ્થિત રીતે ખસખસ પાંચસો ગ્રામ લાવવાની છે, દસ કિલો ગોળ લાવવાનો છે અને કાળી જીરી જે આવે છે એ અઢીસો ગ્રામ જેવી તમારે લાવવાની છે. કાળી અને જાયફળ પચીસ, પાંચસો ગ્રામ ખસખસ, કાળી જીરી અઢીસો ગ્રામ અને વીસથી પચીસ જાયફળ લાવવાના છે. એ બધું લાવીને વ્યવસ્થિત રીતે એકદમ એકદમ કૂટી, જો મિક્સરની અંદર દળવાનું નથી, કૂટવાના છે, કારણ મિક્સરની અંદર દળવાથી ફટાફટ ફટાફટ એના જે મતલબ તત્વો છે ઉડી જતા હોય, એટલે એને વ્યવસ્થિત રીતે કૂટી અને એનો આખે આખો એક પાવડર બનાવી દેવાનો. દસ કિલો ગોળ લઈ એની અંદરથી અઢીસો ગ્રામ ગોળ અને આમાંથી થોડીક મુઠ્ઠી ભરી અને ભેંસને સવારે અને એવી જ રીતે અઢીસો ગ્રામ ગોળ હંગાથે એક મુઠ્ઠી ભરી સાદે એને ખવડાવો. સાતથી આઠ દિવસ ખવડાવશો, રિઝલ્ટ તો તમને બેથી ત્રણ દિવસમાં મળી જશે સો ટકા, પણ સાતથી આઠ દિવસની અંદર તમને પરફેક્ટ તમારી જે ભેંસ પીક લેવલ ઉપર ગઈ સાલ હતી એટલા લેવલ ઉપર આવી જશે. અને જો તમારી ભેંસ કદાચ પારહો નહીં મૂકતી હોય તો પણ પારહો મૂકી જશે અને તમને જે ભેંસનું આખું મતલબ સાયકલ ડિસ્ટર્બ થઈ ગયું એ પરફેક્ટ રીતે થઈ જશે. તો જે દેશી જુગાડ આપણે બતાવ્યો પરફેક્ટ, આ સો ટકા સાચી વાત છે ને. હું કોઈ દિવસ તમને ખબર છે હવામાં તુક્કો નથી મારતો. પહેલો એક વખત મેં લગભગ મારા ફિલ્ડની અંદર પણ ઘણા બધા પશુપાલકોને આ વસ્તુ મેં શીખવાડી હતી, તમને પણ કહું છું, હું જે વસ્તુ કહું છું એ પરફેક્ટ મેં એના ઉપર એક વખત નહીં સો વખત રિઝલ્ટ લીધું છે, પછી હું શેર કરું છું. તો તમે આવી રીતે કરશો તો સો ટકા વ્યવસ્થિત રીતે તમારી ભેંસ દૂધ ઉપર આવી જશે. અને બીજું કે હવે અત્યારે કોરો નીકળ્યું છે એને વ્યવસ્થિત રીતે જેટલું બનેલું સાફ સુથરું રાખો.
એમ એચએફ અને દેશી ગાય છે એને તો તમે બને એટલી વખત કીચડથી દૂર રાખો તો એ તમે જે પ્રમાણે ધારો છો એ પ્રમાણે દૂધ આપી શકશે. ભેંસમાં તો કદાચ હજી ઓગણીસ વીસ ચાલે નાની પાડીઓ, કારણ કે ભેંસો તો બંનેની અંદર અત્યારે તમે ગમે એવા ગારાની અંદર જો કે બીજા ગમે જગ્યાએ તો એને ગારો પોસાયેલ છે, એટલા માટે કહેવાય છે કે ગઈ ભેંસ પાણીમાં પાણીમાં જ પડી રહી, એને ચાલે. પણ તમારી પાસે જે વ્હાઇટ માલ છે, જે મતલબ સફેદ ગાય, ભેંસ, એચએફ ગાય કે જે હોય, એને તમે કીચડથી થોડું બહાર રાખો, હવા હોય એને ના આવે એવી ટાઈપનું, મતલબ ઠંડી વધારે ના આવે એવી ટાઈપનું કરો. અને જો થોડી ઘણી બીમારી હોય તો એને વ્યવસ્થિત સારા ડૉક્ટર બોલાવી અને એને દવા કરાવો. બસ મિત્રો, તો આ હતો કે જે પશુ નથી પાર હોતા અને વિયાણા પછી જલ્દી દૂધ ઉપર નથી આપતા એના માટે શું કરવું એની એક ટ્રીક હતી. બસ, તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો. ધન્યવાદ.